માતાનું મઢ pavagadh, પંચમહાલ જિલ્લાના pavagadh ખાતે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ મહાકાળી માના દર્શન કરવા માટે આવતા હોય છે, શીશ ઝુકાવવા માટે આવતા હોય છે. ગુજરાતનું સુપ્રસિદ્ધ યાત્રાધામ એટલે મહાકાળી માનું મંદિર. અને તહેવારનો જ્યારે સમય આવે છે ત્યારે લોકો અલગ અલગ જિલ્લાઓમાંથી માની આરાધનામાં માના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ઉમટી પડતા હોય છે. ત્યારે આ સમયમાં જ્યારે તહેવારોનો સમય હોય છે ત્યારે માની ભક્તિમાં ભક્તોનો ઘોડાપૂર છે તે મહાકાળીના મંદિરમાં ઉમટી પડતું હોય છે અને પોલીસની જવાબદારી પણ એ સમયે વધી જતી હોય છે. મોટી સંખ્યામાં લોકોને સંભાળવા, તેમની સાર સંભાળ રાખવી, તેમને રસ્તો બતાવો તેવી અલગ અલગ કામગીરીને લઈને panchmahal police દિવસ રાત માના દરબારમાં આવતા જે શ્રદ્ધાળુઓ છે તેમના માટે ખડે પગે કામગીરી કરતા હોય છે. ત્યારે વાત કરવી છે આજથી થોડાક સમય પહેલાની, તહેવારોનો સમય હતો. panchmahal police પણ મહાકાળીના દર્શને આવતા જે લોકો છે તે ભક્તોને કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે, શાંતિથી સારી રીતે માના દર્શન થઈ શકે તે માટે તડામાર તૈયારીઓનું આયોજન કરવામાં આવતું હોય છે. પંચમહાલના એસપી haresh dudhat પણ તેમણે તમામ પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓને સૂચનો કર્યા કે કોઈ પણ ભક્તોને કોઈ પણ પ્રકારની હાલાકી ના પડવી જોઈએ અને ગમે ત્યારે ગમે તે ભક્તોને ગમે તેવી જરૂરિયાત હોય તેમાં પોલીસ પહેલા ખડે પગે તત્પરતા દાખવી જોઈએ અને તેમના જ માર્ગદર્શન મુજબ પોલીસ ત્યાં કામગીરી કરતી હોય છે. ત્યારે તહેવારોનો સમય હતો, 4 થી 5 ફેમિલી છે તે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી ત્યાં મહાકાળી માના દર્શન કરવા માટે આવી હતી, પરંતુ જે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું એટલે મોટી સંખ્યામાં લોકો ત્યાં દર્શન કરવા માટે પહોંચ્યા હતા, જેમાંથી 5 એક પરિવાર છે તેમના બાળકો અચાનક ભીડમાં વિખૂટા પડી જાય છે. ત્યારબાદ આ પરિવાર નાસીપાસ થઈને ભાંગી પડે છે. એમ જે બાળકોની માતા છે તેઓ રડી રહ્યા હતા ત્યારે પોલીસ ત્યાં હાજર હોય છે ફરજ પર ને આ મહિલાને રડતા જોઈ પોલીસના જવાનો ત્યાં પહોંચે છે અને પૂછે છે, બેન શું થયું છે? ત્યારે આજે માં ધ્રુસકે ધ્રુસકે રડી રહી હતી તે પોલીસને જણાવે છે કે તેમની બાળકી, તેમના બાળક છે તે તેમનાથી વિખૂટો પડી ગયો છે. આટલી મોટી સંખ્યામાં લોકો દર્શનાર્થે આવી રહ્યા છે તો ક્યાં હવે તેમના બાળકોને શોધશે, કેમ કે તેમના માટે પણ આ જગ્યા નવી હતી. ત્યારે પંચમહાલ પોલીસના જવાનો છે તેઓ આ બાળક પોતાનું બાળક હોય તેવું સમજીને ત્યારબાદ તપાસમાં જોડાય છે. સમગ્ર જે મહાકાળી માતાનું મંદિર છે તેના ફરતે શોધખોળ હાથ ધરવામાં આવે છે અને આવી રીતે 4 થી 5 જે બાળકો ખોવાયા હતા તે બાળકોનું પોલીસ જવાનો મિલન કરાવે છે. એસપી haresh dudhatની સૂચના મુજબ પંચમહાલ પોલીસની એક સરાહનીય કામગીરી સામે આવી છે કે જે રીતે પોલીસે પોતાનું બાળક સમજીને બાળકોને શોધવામાં મદદરૂપ બન્યા છે. ત્યારે આ ધ્રુસકે ધ્રુસકે રડતી જે માતા હતી તેના આંસુ પણ તેમાંથી હરખ નીકળતો હતો કે આજે ગુજરાત પોલીસે જે કામગીરી કરી છે તેના કારણે તેમની છાતી પણ ગજગજ ફૂલે છે, કેમ કે તેઓ પણ આશા ગુમાવી બેઠા હતા કે આટલી ભીડમાં કોણ તેમના મદદે આવશે, કેવી રીતે તેમના બાળકને શોધશે, ક્યાં હશે તેમના બાળકો. પણ આવી પરિસ્થિતિમાં પંચમહાલ પોલીસે કરી બતાવ્યું કે ખરેખર પોલીસ એ પ્રજાનું રક્ષક છે. પોલીસે લોકોની, જનતાની મિત્ર છે ને એ ખરા અર્થમાં પંચમહાલ પોલીસના જવાનોએ સાબિત કરી બતાવ્યું છે. અને આમાં પંચમહાલના એસપી haresh dudhate જે તેમના તાબામાં આવતા પોલીસ કર્મચારીઓને, અધિકારીઓને જે રીતે સૂચનો કર્યા હતા, તેમની સૂચનોને તેઓએ ખૂબ ખૂબ જ ઝીણવટપૂર્વક, ખૂબ જ ગંભીરતાથી અમલમાં લઈને જે તહેવારોના ટાણે ભક્તોને કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે તે માટે કામગીરી કરી છે. એટલે પંચમહાલ પોલીસને પણ અમે સલામ કરીએ છીએ, કેમ કે તેમણે વિખૂટા પડેલા બાળકોને તેમના મા બાપથી મિલન કરાવ્યું છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આવી સ્ટોરી આપનાથી માહિતગાર કરતા રહીશું. એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.